Ankleshwar rural P I H G Gohil અને surveillance team national highway number અડતાલીસ ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક આઈસર ટેમ્પાના નવજીવન હોટલ નજીક કાપોદ્રાની રંગોલી પાર્ક ખાતે ફોર્ટ સ્ટીલ સેન્ટરના ગોડાઉનમાં શંકાસ્પદ ભંગાર લઈ જનાર છે. જે માહિતી આધારે નવજીવન ચોકડી ઉપર જ પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી, જ્યાં માહિતી આધારે ટેમ્પો આવતા પોલીસે અટકાવ્યો હતો અને તેની પાસે આઈસર ટેમ્પામાં રહેલા ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગ્યા હતા. જો કે કોઈ આધાર પુરાવા રજૂ ન કરી ટેમ્પો ચાલક નિઝામુદ્દીન શેખ યોગ્ય પ્રત્યુત્તર ન આપતા ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાના શંકાએ પોલીસે કુલ ત્રણ હજાર ચારસો ને એંસી કિલો ભંગારના કિંમતના રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો તેમજ દસ લાખનો આઈસર ટેમ્પો મળી અગિયાર લાખ એકવીસ હજાર આઠસોનો મુદ્દામાલ બીએનએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.